નમસ્કાર ખેડૂત મિત્રો, તમામે તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ પર. મિત્રો, ખેડૂતો માટે નવી યોજનાઓ છે 2025 માટે, એના માટે આપણે વાત કરવાના છીએ આ વિડીયોમાં. સ્પેશિયલ ખેડૂતો માટે જ છે આ વિડીયો. મિત્રો, આમાં સિંચાઈ સુવિધાઓ છે, ટપક સહાય, લોન સહાય તેમજ પાક વીમા યોજના તેમજ આર્થિક સહાય અને મિત્રો સબસિડી છે તેમજ સિંચાઈ યોજનાઓ છે. એ તમામે તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને આગળ તમામે તમામ ખેડૂતો સુધી પહોંચાડી દેજો આ વિડીયો. મિત્રો, અહીંયા વાત કરીએ ખેડૂતો માટે સરકારની નવી યોજનાઓ, તો મિત્રો 2025-26ના બજેટમાં ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાતો કરવામાં આવી છે અને જેના દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેથી કરીને ગુજરાતના તમામ ખેડૂતોને આવકમાં વધારો થાય અને સરળતાથી બધી સુવિધાઓ મળી રહે. તો મિત્રો, તમામે તમામ આપણે જે બજેટમાં જાહેરાતો કરવામાં આવી છે એ તમામે તમામ આપણે જોઈ લઈએ આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ. મિત્રો, વાત કરીએ ગુજરાત સરકારના 2025-26ના બજેટમાં, અહીંયા 2024-25 લખાઈ ગયું છે, માફ કરજો કેમ કે ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે. પણ 2025-26ના બજેટમાં કૃષિ અને ખેડૂતો માટે અનેક મહત્ત્વના પ્રસ્તાવો મૂકવામાં આવ્યા છે. સરકારનું મુખ્ય લક્ષ્ય છે કિસાન કલ્યાણ, કૃષિ વિકાસ અને ટેકનોલોજી આધારિત ખેતીને પ્રોત્સાહન આપવાનું. અહીંયા આગળ વાત કરીએ તો સરદાર સરોવર યોજના હેઠળ 17.22 લાખ હેક્ટર જમીન માટે સિંચાઈ સુવિધાઓ વિકસાવવામાં આવી છે અને નેરોના નેટવર્કનો વિસ્તાર થતો રહેશે. એટલે કે જ્યાં જ્યાં પાણી નથી પહોંચ્યું, આ જે સરદાર સરોવર યોજના છે એના હેઠળ દરેક ખેડૂતોને પાણી આપવામાં આવશે. જ્યાં જ્યાં પાણી નથી ગયું ત્યાં નવી નહેરોનું નેટવર્ક વિસ્તાર કરવામાં આવશે, એટલે કે જે નવી નહેરો હશે એનો વિકાસ કરવામાં આવશે, નહેરોને વધારવામાં આવશે. જે ખેડૂતોને આ સરદાર સરોવર યોજના હેઠળ પાણી નથી મળી રહ્યું એ તમામે તમામ ખેડૂતો છે એમને પહોંચાડવામાં આવશે સરદાર સરોવર યોજના હેઠળ. આગળ મિત્રો બીજી એક મહત્ત્વની વાત કરીએ તો અહીંયા નાણાકીય સહાય અને પાક સુરક્ષા વિશે પણ વાત કરવામાં આવી છે. એટલે કે સરકારે પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો માટે લોન મર્યાદા 3 લાખ હતી અને એ 3 લાખથી વધારીને 5 લાખ કરી દીધી છે. માત્ર 4% વ્યાજ દરે લોનની સુવિધા માટે 1252 કરોડ ફાળવવામાં આવ્યા છે. આજે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળે છે, જે લોન મળે છે એ 3 લાખ હતી, એને વધારીને 5 લાખ કરી દીધી છે. એટલે કે 2 લાખ વધારે મળશે અને આ 4%ના વ્યાજ દરે લોન મળે છે. આમાં સબસિડી પણ મળે છે, એ તમને કદાચ ખબર હશે. આગળ એક વિડીયો બનાવેલો, એમાં તમામે તમામ માહિતી આપી છે કિસાન ક્રેડિટ કાર્ડ વિશે. તો મિત્રો આ યોજના હેઠળ 1252 કરોડ રૂપિયા જે છે એ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતો માટે પાક વીમાને વધુ મજબૂત બનાવવામાં આવશે, એટલે કે પાક વીમો છે એને મજબૂત બનાવવામાં આવશે અને વીમા પ્રીમિયમ પર વધુ સબસિડી આપવામાં આવશે. એટલે મિત્રો અહીંયા ચોખ્ખું જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂતોને પહેલાં લોન મળતી હતી 3 લાખ, એને વધારીને 5 લાખ કરી દીધી છે. તેમજ વીમા પ્રીમિયમ છે એના ઉપર વધારે સબસિડી આપવામાં આવશે. જે ખેડૂતોને વીમો છે, પાક નુકસાનનો વીમો હોય ખેડૂતોને, એમાં તમને વધારે સબસિડી આપવામાં આવશે. તેમજ અહીંયા વાત કરીએ આગળ તો પ્રાકૃતિક ખેતી અને ટેકનોલોજી આધારિત ખેતી છે. તો અહીંયા પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે 400 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ડિજિટલ કૃષિ અને એઆઈ આધારિત સ્માર્ટ ફાર્મિંગ માટે ખાસ યોજના બનાવવામાં આવશે. ડ્રોન ટેકનોલોજી દ્વારા ખાતર અને દવાઓના છંટકાવ માટે ખેડૂતોએ સહાય મળતી રહેશે. એટલે કે જે આ એઆઈ આધારિત ખેતી છે, સ્માર્ટ ખેતી છે, એને પ્રોત્સાહન આપવામાં આવશે અને દવાઓના છંટકાવ માટે જે ડ્રોન છે, ટેકનોલોજી છે, એનો વિકાસ કરવામાં આવશે અને આમાં દરેક ખેડૂતોને સહાય આપવામાં આવશે. આ જે ડ્રોન કેમેરા છે એમના દ્વારા જે દવાઓનો છંટકાવ કરવામાં આવતો હોય છે એમાં પણ દરેક ખેડૂતોને સહાયતા આપવામાં આવશે. હવે અહીંયા આગળ વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી અને ટેકનોલોજી આધારિત ખેતી જોઈ. અહીંયા પશુપાલન અને દૂધ ઉત્પાદન પ્રોત્સાહન માટે ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર સ્થાપવામાં આવશે. મચ્છીપાલન માટે 1622 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ફળ ફૂલની ખેતી અને કૃષિ પ્રોસેસિંગ માટે 100 કરોડની સબસિડી મળશે. એટલે કે 100 કરોડની સબસિડી જે છે એ આ ફાળવવામાં આવી છે ફળ ફૂલની ખેતી અને કૃષિ પ્રોસેસિંગ માટે. તો આજે ગુજરાત માટે ફાળવવામાં આવી છે, આખા ગુજરાત માટે દરેકે દરેક ખેડૂતો માટે. જેમ કે આ 1622 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ મચ્છી પાલન માટે. તેમજ આજે 100 કરોડની સબસિડી છે એ કૃષિ પ્રોસેસિંગ છે, જેમ કે ફળ ફૂલની ખેતી છે એના માટે આ જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે 100 કરોડનું, તો આ આખા ગુજરાતમાં મળશે. તેમજ મિત્રો અહીંયા ગ્રામ્ય વિકાસ અને સિંચાઈ સુવિધાઓ વિશે વાત કરવામાં આવી છે. તો નદીઓ અને પાણીના સ્ત્રોતો જાળવવા નદી જોડો યોજના હેઠળ 185 રિવર બેન્સીસ માટે અભ્યાસ થશે. નાના ખેડૂતો માટે ટપક સિંચાઈ અને સ્પ્રિંકલર સિંચાઈ માટે પણ સહાય મળશે. એટલે કે જે ખેડૂતો છે એમને જે ટપક પદ્ધતિ છે એ મળશે, એના દ્વારા સહાય મળશે, સરકારી સબસિડી મળશે. તો એના વિશે પણ જાહેરાત કરવામાં આવી છે. અહીંયા આગળ વાત કરીએ તો કૃષિ માટે સહકારી પ્રોત્સાહન અને કૃષિ નિકાસ વિશે વાત કરવામાં આવી છે. તો સહકારથી સમૃદ્ધિ અભિયાન હેઠળ ખેડૂતોને સહકારી મંડળીઓ સાથે જોડવાની યોજના લાગુ રહેશે. રાજ્યને કૃષિ નિકાસ હબ બનાવવાનો પ્લાન છે, જેમાં લોજિસ્ટિક સપોર્ટ પણ ઉપલબ્ધ રહેશે. એટલે કે જે ખેડૂતો છે એમની મંડળીઓ બનાવવામાં આવશે અને ખેડૂતોના પ્રશ્નો છે એમનું પણ નિરાકરણ કરવામાં આવશે. સહકારી મંડળીઓ દ્વારા આ યોજના ચલાવવામાં આવશે. સહકારથી સમૃદ્ધિ યોજના છે.
એ હેઠળ ખેડૂતોને આ મંડળીમાં જોડવામાં આવશે અને જે ખેડૂતોના પ્રશ્નો છે તેમજ ખેડૂતોની જે અગવડો પડે છે એ તમામે તમામનો હલ કરવામાં આવશે. આ જે સહકારી મંડળીઓ સ્થાપવામાં આવશે અને એના દ્વારા આ જે યોજના છે એને લાગુ કરવામાં આવશે. જે ખેડૂતોની યોજનાઓ હોય, જે લાગુ કરવામાં આવતી હોય, એના વિશે આ સહકારી મંડળીઓ સ્થપાશે અને એના દ્વારા ખેડૂતોને લાભ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો અહીંયા કૃષિ માટે સહકારી પ્રોત્સાહન અને કૃષિ નિકાસ વિશે વાત કરવામાં આવી છે. તેમજ પાક વીમા યોજના અંગત વધુ સહાય મળશે અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના ખેડૂતો માટે વિસ્તૃત કરવામાં આવશે. એટલે કે પાક વીમા યોજના અંગત વધારે સહાય મળશે. જે પાક વીમો છે એ ખેડૂતોને વધારે મળશે. તેમજ જે વૃદ્ધાવસ્થા પેન્શન યોજના છે એ ખેડૂતો માટે વિસ્તૃત કરવામાં આવશે, એટલે કે ખેડૂતો માટે વધારવામાં આવશે વૃદ્ધાવસ્થા પેન્શન યોજના. એટલે કે જે ખેડૂતો છે એમને આ વૃદ્ધાવસ્થા પેન્શન યોજના છે એનો વધારે લાભ મળશે એવું કહેવામાં આવી રહ્યું છે આ યોજના હેઠળ. અહીંયા કૃષિ માટે સહકારી પ્રોત્સાહન અને કૃષિ નિકાસની વાત કરવામાં આવી છે. કૃષિ આધારિત સ્ટાર્ટઅપ માટે 100 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે અને એમએસએમઈ સહાય યોજનાઓ લાગુ કરવામાં આવશે. આ બજેટથી ગુજરાતના 50 લાખથી પણ વધારે ખેડૂતોને લાભ મળશે. જેમ કે સિંચાઈ છે, વીજળી છે, કૃષિ ટેકનોલોજી, પ્રાકૃતિક ખેતી, આ તમામે તમામ જે કૃષિ યોજનાઓ છે એ અંગત ખેડૂતોને લાભ મળશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે 50 લાખથી પણ વધારે ખેડૂતોને લાભ મળશે. જેમ કે સિંચાઈનો છે, વીજળી છે, કૃષિ ટેકનોલોજી, પ્રાકૃતિક ખેતી, આ તમામે તમામ ખેડૂતોને લાભ મળશે તેવું આ 2025 ને 26નું જે બજેટ છે એના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતા જે ખેડૂતોને જે યોજનાના લાભ એ મેં તમને આ વિડીયોમાં જણાવ્યા. મિત્રો, તમને કોઈ પણ પ્રશ્ન હોય તમારા મનમાં તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ચલો હવે મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.